ચુડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વહેલી સવારે માત્ર 15 મિલી જેટલો વરસાદ વરસતા વીજ પુરવઠો ખોરવાયો. કલાકો બાદ પીજીવીસીએલ ચુડાની ટીમ દ્વારા પુરવઠો શરૂ કરવામાં આવ્યો હતો. વારંવાર વીજ પુરવઠો ખોવાઈ જતા ચુડા પીજીવીસીએલની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલી ગઈ હતી. સુરેન્દ્રનગર જિલ્લાના ચુડા સહિત ગ્રામ્ય વિસ્તારોમાં ફરી એકવાર મેઘરાજા મન મૂકીને વરસ્યા હતા. હવામાન વિભાગે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે, જેના પગલે ચુડા તાલુકાના ગોખરવાળા, કારોલ, સેજકપર, મોજીદડ સહિતના ગામડાઓમાં વહેલી સવારે 15 મિલી જેટલો વરસાદ નોંધાયો હતો, જેના કારણે ખેડૂતોમાં આનંદની લાગણી વેપાઈ ગઈ હતી.
ચુડા તાલુકામાં વહેલી સવારથી વરસાદ વરસતા ખેડૂતોમાં આનંદની લાગણી પામી છે. માત્ર 15 મિલી જેટલો વરસાદ વરસતા પીજીવીસીએલ ચુડાની પોલ ખુલી ગઈ હતી. વારંવાર વીજ પુરવઠો ખોવાઈ જતા કલાકો બાદ વીજ પુરવઠો શરૂ થયો ન હતો. માત્ર બે સાટા વરસાદ પડે છે અને વીજ પુરવઠો બંધ થઈ જાય છે. આ અગાઉ પણ સાતમ આઠમના તહેવારમાં પણ બપોરે 1 વાગ્યાથી સાંજના 6 વાગ્યા સુધી લાઇટ બંધ હતી અને લોકો સાતમ આઠમનો તહેવાર રાજી ખુશીથી માણી શક્યા ન હતા. આગામી સમયમાં વીજ પુરવઠો નિયમિત મળી રહે તેવી વ્યવસ્થા ગોઠવાય એવી અમારી માંગ છે.
Bureau report, Bharatsinh Parmar, Surendranagar.